હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે દાળ વડા. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ મગની દાળને આપણે સાંજે પલાળી દીધી હતી અને પલળી ગઈ છે. આને ધોઈ અને હારી ફોતરી કાઢી નાખશું. આની બધી આ રીતે ફોતરી કાઢી નાખશું. આપણે દાળમાંથી ફોતરા કાઢી લીધા છે. આ રીતના થોડા થોડા રાસ આને મિક્સરમાં કાઢી લઈશું. હવે થોડી થોડી નાખશું બે વાર. લસણની કળી નાખશું, બે મરચાં કાપેલા નાખશું, એક આદુનો ટુકડો નાખશું. આને મિક્સરમાં કાઢી લઈશું. હવે આને મિક્સરમાં કાઢી લીધું છે, આને એક વાસણમાં કાઢી લઈશું. હવે બીજી દાળ છે એ નાખી દઈએ આપણે મિક્સરમાં. આપણે આ મિક્સરમાં કાઢી લઈશું. દાળને આપણે મિક્સરમાં કાઢી લીધી છે. આ રીતની ઝીણી કાઢવાની. હવે આમાં મરીને ભૂકો નાખશું, થોડો મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, ધાણા નાખીશું, થોડોક છોડાખાર નાખીશું. આની ઉપર અડધું લીંબુનું ફાડું નીસવશું. આને આપણે ભેળવી લઈશું. આપણું તેલ આવી ગયું છે. હવે આને વડા પાડી લઈશું. ગરમ ગરમ વડા બનાવી લઈએ. આપણા વડા સડી ગયા છે, આને હવે કાઢી લઈશું.
અને બધું તેલ નિતારી દઈએ. આ રીતના બધા બનાવી લઈશું. આપણા દાળ વડા તૈયાર થઈ ગયા છે, એને હવે આપણે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો.